અમદાવાદમાં હવે વાળ અને સ્કિનની સંભાળ બની વધુ સરળ. મેમનગર ખાતે Advance Grow Hair and Glow Skin ક્લિનિકની શરૂઆત. આજકાલ વાળ, ત્વચા સંબંધિત સમસ્યાઓ સામાન્ય બની છે, તો યુવાઓથી માંડીને સૌ કોઈ આ માટે જાગૃત પણ બન્યા છે. ત્યારે અમદાવાદમાં હવે વાળ અને સ્કિનની સંભાળ લેવું વધુ સરળ બન્યું છે, કારણ કે દેશની નામાંકિત હેર એન્ડ સ્કિન ક્લિનિકની સેવાઓ હવે અમદાવાદમાં ઉપલબ્ધ થઈ છે. ચેન્નઈની Advance Grow Hair and Glow Skin ક્લિનિકની શાખાની અમદાવાદના મેમનગર વિસ્તારમાં શરૂઆત થઈ છે. લોકો હવે સ્કિન કેર અને હેર કેર માટે લોકો જાગૃત થયા છે. વાળ અને સ્કિનની સંભાળ લેવા માટે, તે સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે લોકો hair and skin care clinic તરફ વળી રહ્યા છે. ત્યારે દક્ષિણ ભારતની અને વર્ષ બે હજાર ચારમાં સ્થપાયેલી Advance Grow Hair and Glow Skin ક્લિનિકની સેવા હવે અમદાવાદમાં પણ ઉપલબ્ધ થઈ રહી છે. દેશભરમાં એકસોથી વધુ સેન્ટર ધરાવતી Advance Grow Hair and Glow Skin ક્લિનિકની ગુજરાતમાં સૌ પ્રથમવાર સુરતમાં અને હવે શાખા અમદાવાદ ખાતે શરૂ કરવામાં આવી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
હા, હું રાજેશ ચંદન છું અને ચેન્નઈ ચેન્નઈથી છું. અત્યારે આઈ એમ હું બહુ પ્રાઉડ છું કે આ નાઇન્ટી સિક્સ્થ બ્રાન્ચ છે, but at the same time I am sorry કે અમે બહુ લેટ આવ્યા અહીંયા અમદાવાદ. અહીંયા અમદાવાદ તો બહુ મોટો માર્કેટ છે. આ તો ફર્સ્ટ બ્રાન્ચ છે. અમારી વિચાર છે એટલીસ્ટ પાંચથી સાત બ્રાન્ચ અહીંયા અમદાવાદમાં ખોલવાનું છે. આ ગ્રો હેર અને ગ્લો સ્કિનના હું અત્યારે લગભગ બાર જેવી ફ્રેન્ચાઇઝીસ ચલાવું છું અને બહુ સક્સેસફુલ છે અને લોકો એનો બેનિફિટ બહુ બધા લે છે. જેમ સમીરભાઈએ અને શરણભાઈએ કીધું કે ભાઈ, આજની તારીખમાં સ્કિન અને હેરની બહુ જરૂરત છે અને આપણે ટેન્શનમાં બહુ સ્લીપ ઓછી છે, તો આ હેર અને સ્કિનની ગ્લોઈંગનો બહુ બધો જરૂરત છે. આજકાલ ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, રીલ્સનો જમાનો છે, તો અ, બધા લોકો આપણે આપને મતલબ એકદમ સારા લાગવા અ, એમને લાગે છે. તો we have thought કે અમદાવાદને પણ આ ઓપોર્ચ્યુનિટી આપવાની અને રિયલી આજે આપણે ઓપન ઓપનિંગ કરીએ અને મને હંડ્રેડ પર્સન્ટ કોન્ફિડન્સ છે, વિથિન એક બે મહિનામાં આ બ્રાન્ચ પણ બ્રેક ઇવન થશે અને આવા બહુ બધા બ્રાન્ચ અક્રોસ અમદાવાદ બનશે. ગુજરાતમાં ધ્રુવભાઈ એની લીડ કરે છે એન્ડ.
હું સમીર ગામી, એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિન સુરતથી અને અમદાવાદમાં અમારું આ પ્રથમ સોપાન છે. ગ્રો સ્કિન અને ગ્રો હેર એ સાઉથની એક જાણીતી બ્રાન્ડ છે. આ છન્નુમી બ્રાન્ચનું ઓપનિંગ આજે થવા જઈ રહ્યું છે, રાજેશજી, શરણજી, ધ્રુવ અને ભાર્ગવના સહયોગથી. આપ સૌ મીડિયા મિત્રોનો બી આભાર કે આપ અહીં અમારા આમંત્રણથી આવ્યા. આ ગ્રોસ ગ્લો સ્કિન અને ગ્રો હેર એ એક એવી બ્રાન્ડ છે કે જે કોમન લોકોથી લઈ અને મોટા લોકો સુધી બધાને સ્કિન માટેનો ગ્લો અને વાળ, જે અત્યારે આપણે ટેન્શનને કારણે ઘણા બધા કારણોથી વાળ ઓછા થવા, વાળ વધારવા, એ બધા માટેના એક perfect solution, single step solution, કે એક જ જગ્યાએ વીગ બનાવવાથી માંડીને હેર ટ્રાન્સપ્લાન્ટથી વાળ ઓછા ન થાય એના માટેની P R P treatment, advance stem Stemex treatment, એ બધું એક જ જગ્યાએ થઈ રહ્યું છે. ગુજરાતની ત્રીજી બ્રાન્ચ અને સુરતની બે બ્રાન્ચ બે મહિનાથી કાર્યરત છે, જેનું બે મહિના પહેલાં સુરતમાં ઓપનિંગ થયેલું અને કાલથી આ બ્રાન્ચ અમદાવાદમાં કાર્યરત થઈ જશે.
બીજી બધી.